નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara સંસ્કારી નગરી નહીં પરંતુ આ ભુવા નગરી જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, આપ જુઓ કે વધુ એક વખત મસ્ત મોટો આ ભુવો Vadodara શહેરમાં જોવા મળ્યો છે. આ અકોટા રોડ તરફ જવાનો જે રસ્તો છે, અલકાપુરીથી અકોટા તરફ જવાનો જે રસ્તો છે, આ જે પ્રકારે ગોવર્ધનનાથજી હવેલી રોડ કહેવામાં આવે છે અને ત્યાં આપ જુઓ કે મસ્ત મોટો આ ભૂવો સામે આવ્યો છે. સાથે આગળ એક કામગીરી પણ ચાલી રહી છે અને ત્યાં પણ આ જ પ્રકારનો એક મસ્ત મોટો ખાડો જોવા મળી રહ્યો છે. એટલે Vadodara શહેરમાં જાણે ભ્રષ્ટાચારનો ફૂલ્યો ફાલ્યો હોય તે પ્રકારનું આપ જોવા મળી રહ્યું છે. આખી આખી ગાડી આમાં બેસી ગઈ છે. આ પ્રકારની પરિસ્થિતિ Vadodara શહેરમાં ફરી એક વખત જોવા મળી છે. સંસ્કારી નગરી Vadodara કહેવાય છે અને Vadodara સંસ્કારી નગરી અંદર ભુવા નગરી તરીકેનું આ બિરુદ આપવામાં આવ્યું. તમામ લોકો એકત્ર થાય છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સરજી, શું કહેશો, વધુ એક આ ભુવો જોવા મળ્યો છે, શું માનો છો?
ભાઈ, આમાં તો એવું છે કે આ ક્યારે કેટલી જગ્યાએ પડશે કાંઈ નક્કી નથી. હું તો અહીંયા જ રહું છું, મને રોજે ગાડી કાઢવાની બી મુસીબત પડે છે.
બિલકુલ,
હવે શું કરવાનું કંઈ ખબર જ નથી પડતી.
તંત્ર કામ લાગે છે કે તંત્ર સારું કામ કરે?
અત્યારે તો કંઈ ખબર નથી પડતી. 2 દિવસ પહેલાં આવ્યા હતા, કરીને ગયા, પણ આવું કરીને ગયા છે. જુઓ.
બિલકુલ, જે પ્રકારે આ જેની ગાડી છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, તમારી ગાડી છે? હા, આનું નુકસાન કોણ?
નુકસાન તો કોણ આવે, સરકાર તો ભોગવવાની નથી. એમને તો ખુરશી પર બેસાડી દીધા છે.
એટલે ગાડી અહીંયા જ પાર્ક કરતી
ગાડી એક સેકન્ડ થયો તો રોડ ક્રોસ કરીને સામે ગયો અને પાછળથી મેં જોયું તો મારું ટાયર પાછળનું અધ્ધર થઈ ગયું. આ બાજુ આવીને જોયું તો ધીમે ધીમે ગાડી આખી અંદર નીચે બેસી ગઈ. તો આનો જવાબદાર કોણ?
શું માનો છો, તંત્ર હવે શું કરવું જોઈએ તંત્ર?
તંત્ર કંઈ નથી કરવાની, એમને ખાલી ખેસ પહેરીને ફરવું જ છે.
બિલકુલ, લોકો આક્ષેપ કરી રહ્યા છે કે જે પ્રકારે આ લોકોને ખાલી જે પાર્ટીના લોકો છે તે લોકોને માત્ર ખાલી ખેસ ભરીને ફોટા પડાવવા નીકળવા જ છે. આ પ્રકારે Vadodara શહેરમાં જે મસમોટો ભૂવા પડી રહ્યા છે અને જેને લઈને Vadodara સંસ્કારી નગરીમાં હવે વધુ એક વખત આ ભૂવો સામે આવ્યો છે. આપ જુઓ કે આખો આખો રોડ અંદર બેસી ગયો છે. લગભગ 6 થી 7 ફૂટ ઊંડો ભૂવો આ જોવા મળી રહ્યો છે. આ પ્રકારે Vadodara શહેરમાં જે પ્રકારે છાસવારે Vadodara શહેરમાં ભૂવા પડી રહ્યા છે, આગળ પણ આ જ પ્રકારનો એક અહીંયા ભૂવો પડ્યો હતો. આપ જુઓ કે આ 10 દિવસ પહેલાની જ આ ઘટના છે ને જે પ્રકારે Vadodara શહેરમાં જાણે આપ જુઓ કે ભુવા નગરી તરીકે ઓળખાતું આ Vadodara શહેર હવે વધુ એક વખત આ ભૂવો જે અલકાપુરીથી અકોટા તરફ જવાનો જે મુખ્ય માર્ગ છે ત્યાં મસ્ત મોટો આ ભૂવો પડ્યો છે. લોકો પણ અહીંયા એકત્ર થાય, લોકો પણ હવે આ તંત્રના પાપે લોકો હેરાન થઈ રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે વધુ એક વખત આ ભૂવો પડવાના કારણે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો જે પ્રકારે આ ભૂવો સતત પડવાની જે ઘટનાઓ છે સામે આવી રહી છે અને આ ભૂવાને લીધે લોકો હેરાન પરેશાન થઈ, જે ભ્રષ્ટાચાર છે ભ્રષ્ટાચાર હવે ફૂલ્યો ફાલ્યો જોવા મળી રહ્યો છે. આખે આખો રોડ આ નથી અત્યારે કોઈ વરસાદ પડ્યો કે નથી કશું પણ, તેમ છતાં પણ આ ભૂવો સામે આવ્યો છે.
આ બેસે છે ધીમે ધીમે.
કોને નુકસાન થયું છે, શું થશે? ભગવાન.
ભૂવો પડ્યો છે અકોટા, ફોન પર લઈ લઉં છું.
મારી ગાડી પાછળ.
જે પ્રકારે આ ભૂવો સામે આવ્યો છે, આખો આખો રસ્તો આ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે પ્રકારે આ ભૂવો અલકાપુરીથી અકોટા તરફ જવાનો જે મુખ્ય માર્ગ છે ત્યાં વધુ એક ભૂવો છે. આપણી સાથે સામાજિક કાર્યકર અતુલભાઈ ગામેચી પણ ફોન લાઈન પર જોડાય, તેમની સાથે. અતુલભાઈ, શું કહેશો, ભુવા Vadodara નગરી એટલે કે સંસ્કારી નગરીમાં વધુ એક આ ભૂવો સામે આવ્યો છે અને ભુવા નગરી તરીકે આ ઓળખાતું આ જે Vadodara શહેર છે એમાં વધુ એક ભૂવો પડ્યો છે, શું કહેશો?
ભાવેશભાઈ, જે રીતના જોઈએ તો Vadodara શહેરમાં ચોમાસા પહેલા ભૂવા પડવાના શરૂઆત થઈને ચોમાસામાં ભૂવા પડે અને આ વર્ષે સતત Vadodara શહેરમાં બધી જ જગ્યા Vadodara શહેરમાં ભૂવા પડે ને ઘણું લોકોને નુકસાન થયું, રસ્તાઓ બંધ થઈ ગયા અને સાથે સાથે જાનનું જોખમ, મિલકતોનું નુકસાન થવા માંડ્યું. એટલે Vadodara શહેરમાં જે રીતના કોન્ટ્રાક્ટરોની બેદરકારી, અધિકારીઓની બેદરકારી અને જે પણ વિભાગોના સંકલન છે, સંકલન નહીં કરવાના કારણે ભૂવા પડ્યા. હમણાં જોયા તો અકોટામાં એક સામે 5 ભૂવા પડ્યા હતા.
બિલકુલ
એટલે Vadodara શહેર હવે ભુવા નગરી તરીકે ઓળખાયું છે અને Vadodara શહેર રામ ભરોસે છે, જે રામના નામે આટલા જીતીને આવ્યા અને મોદી સાહેબના નામે જીતીને આવ્યા, પરંતુ Vadodara શહેર સંસ્કારી નગરી જયારે વેરો ભરી રહી છે તો ક્યાંક ને ક્યાંક મોતનું જોખમ Vadodara મહાનગરપાલિકા લઈ રહી છે હાલમાં.
બિલકુલ બિલકુલ. અતુલભાઈ, સવાલ એ છે કે વારંવાર એક જ રોડ પર આ ત્રીજો ભૂવો પડ્યો છે, એટલે માનો છે કે જે પ્રકારે આ અધિકારીઓ છે હવે તેઓની કામ કરવાની ઈચ્છા નથી, તેને લઈને જ આ પ્રકારે આ ભૂવા પડી રહ્યા છે?
જે રીતના મહારાજભાઈ જાણો તો જે રીતના સંકલન વિભાગોનું નથી, પાણીની લાઈનો કે ડ્રેનેજ લાઈનો કે મોટી લાઈનો હોય વ્યવસ્થિત પુરાણ કરવાના નહીં કારણે ત્યાં લીકેજ થાય છે અને વારંવાર ભૂવા એકને એક જગ્યા પડે છે અને આ કોન્ટ્રાક્ટરને એક આવકનું સાધન થઈ ગયું છે. ભૂવો પડે એટલે કોન્ટ્રાક્ટરને મસ્ત મોટું કામ મળી જાય છે અને એમાં અધિકારી પણ ફાવી જાય છે, જે તે વિસ્તારના નગરસેવકો છે એને પણ લાભ થતો હોય છે, એટલે ક્યાંક કામ મળે છે અને કોન્ટ્રાક્ટરો બી ખુશ રહે છે. પરંતુ હવે Vadodara શહેરની જનતા જે રીતના જાગી છે અને જાકારો વિસ્તારમાં લોકોને આલ્યો છે, તો હવે આગામી સમયમાં જોઈએ છે Vadodara શહેરની જનતા કેટલું સહન કરે છે. મોદીજીના નામે અને રામના નામે મત આપે છે, પરંતુ હવે ભુવાના નામે મત આપે છે કે નહીં તે હવે જોવાનું રહ્યું.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા માટે અતુલભાઈ. આ હતા સામાજિક કાર્યકર અતુલ ગામેચી. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે રામના નામે અને મોદીજીના નામે જે પ્રકારે લોકો મત માંગી રહ્યા છે, પરંતુ જે કામ થવું છે તે કામ નથી થતું અને હવે લોકો હવે આ ભુવાને જોઈને વોટ કરે તેવી પણ અપીલ કરી. એટલે ચોક્કસથી જે પ્રકારે Vadodara શહેરમાં આ ભુવા નગરી તરીકે Vadodara શહેર ઓળખાવા લાગ્યું છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં આ પ્રકારે મસ્ત મોટા, નાનો મોટો નહીં પરંતુ મસ્ત મોટા ભુવા પડી રહ્યા છે. લોકો પણ અહીંયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ ચોક્કસથી સાહેબજી શું કહેશો, આ જે પ્રકારે ભુવાઓ સામે પડી રહ્યા છે, શું માનો છો, શું થવું જોઈએ હવે?
હવે આ લાઈન કંઈ કહે છે વર્ષો જૂની છે, એટલે એમાં શું છે કે આ માટીના ધોવાને કારણે આ ભૂવા પડી રહ્યા છે. હવે આનું વહેલી તકે આ લોકો નિરાકરણ કરે, યુદ્ધના ધોરણે કામ કરીને આ રોડ રસ્તો રિપેર કરે, જેનાથી કોઈ બી જાતની કોઈની બી જાનહાનિ ના થાય. અને આ ગાડીવાળાએ જસ્ટ પાર્ક કરીને ગાડીમાંથી ઉતર્યા છે અને ગાડી ઘૂસી ગઈ છે, ધસી ગઈ છે અંદર. એટલે આપના માધ્યમથી તંત્રને કહેવા માંગીએ છીએ કે યુદ્ધના ધોરણે કોઈક આનો રસ્તો કરે, જેનાથી કોઈ મોટી જાનહાનિ ના થાય.
બિલકુલ, લોકો હવે કહી રહ્યા છે કે યુદ્ધના ધોરણે કામગીરી થવી છે, પરંતુ જે પ્રકારે આપ જુઓ કે આ એક જ રસ્તામાં આ જે પ્રકારે આ તમામ લોકો આ એક જ રસ્તા પર આ ત્રીજો ભૂવો, એટલે કે આ પ્રકારનો ભૂવો સામે આવી રહ્યો છે. એટલે એક વ્યક્તિ છે તે કાર પાર્ક કરીને હમણાં જસ્ટ બહાર જ નીકળે છે અને આ ભૂવો પડ્યો છે, એટલે ચોક્કસથી કારને પણ નુકસાન છે, સાથે તમામ લોકો પણ આ જે પ્રકારે હેરાન પરેશાન થાય છે. Vadodara શહેરના લોકો કે જાણે Vadodara માં જે ભુવા નગરી તરીકે હવે બિરુદ આપવું જોઈએ તો નવાઈ નહીં, કારણ કે જે પ્રકારે Vadodara શહેરમાં એક બાદ એક આ ભૂવો પડી રહ્યો છે, એટલે તંત્રની આંખ ખુલે, કારણ કે અધિકારીઓ અને સાથે જે ચૂંટાયેલી પાક છે તેનું સંકલનના અભાવના લીધે આ તમામ જે અધિકારીઓ છે તે કામ નથી કરતા અને કોન્ટ્રાક્ટરોની જે કટકીના લીધે આ તમામ શહેરો Vadodara શહેરમાં જે ભૂવા પડી રહ્યા છે, હવે આ યુદ્ધના ધોરણે કામગીરી થાય તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન અબરારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.